જિંદગીમાંથી કંટાળી ગયો છે યાર, બસ મજા જ નહીં આવતી ને કઈ લાઈફમાં.
અમારે શી મજા? અમારે
આ જિંદગી કંટાળી ગયું છે યાર.
અમારે છે મજા હલે.
એ પણ એમ નહીં, તું જો યાર, એક લાઈફ સેટ થઈ ગઈ, એક ઊંધી સીમિત. જો સવાર ઉઠ્યા, નહીં જઈને નોકરી, નોકરી આયા, સાંજે ખાઈ પીને ઊંઘી જાઓ, સવાર ફરી એમ તો મારવા જ રોજ.
તો અમે એ જ કરીએ, અમે શું કરીએ?
આમ કઈ મજા જેવું કઈ લાવવા જેવું છે યાર, કઈ
પ્રોગ્રામ પ્રોગ્રામ કરીએ તા.
વાત તો સાચી, પ્રોગ્રામ જેવું કરીએ.
પેલો પ્રોગ્રામ નહીં. હા, બીજો ના સમજતો તું.
ચલો. આ વાળો હું એ જ સમજ્યો તા, એમાં જ મજા આવે કે.
હા, એ નહીં કેતો, એવું નહીં કેતો હું તો બીજો શાયરી બાયરી નો કોઈક મહેફિલ બેફિલ કરી.
શાયરીનો કરીએ તો.
હમ. તો ફોન કરી દે, આપણે બે જણા થોડી સારી આમ થોડોક આમ બધા બેઠા મસ્તી મસ્તી કરશું,
હા, તો કરીશું ને, બે ત્રણ બે ચાર જણના કરીએ. હવે બે ચાર જણના કરીએ.
મજા આવશે. હવે તો તું બોલાય લે એમ બે ત્રણ, હું બે ત્રણ બોલાય લઉં.
કરીએ. તો કપડા શું આવા જ પહેરી હું?
ના ના, ધોતી પહેરી આવજે.
ધોતી.
હમ.
હા, તો બધાને ફોન કરીને કહી દેજે, ઉપર વ્હાઈટ શર્ટ જેવું હોય, નીચે ધોતી.
શર્ટ તો આ વ્હાઈટ જ છે ને.
હા, પણ નીચે ધોતી.
હવ તે ધોતી પહેરી આવી જજે.
કરી દેજે ફોન તા તું.
હવે હેન તા.
હું એક બે જણને ફોન કરીને પૂછી લઉં.
હા, તો ફોન કરી દે.
હા, તો આજે મળીએ. ચા રાખવો છે પ્રોગ્રામ પણ?
આપડે પેલા આપડા ઘરે આવી જજો.
હા યાર, નહીં તો મારા હારે ધોતીનું જ કહેતા જ કહી દીધું, ખીચામાં પૈસા છે નહીં, ધોતી ચોહી લાવવી? અને એને માની ઉછીનું કોઈ નહીં હાલે. હવે શું કરવું? કશું ના રે, હું જતો રહીશ.
આપણે કે વેલા છીએ
અરે બીજા બોલાયા જ નહીં તે બે ને
બોલાયા તો સા, આ ધોતી પહેરી હારું થોડું ફાવતું નહીં.
પહેલી ફેમેલો ત્યારે
એ ઘરે છે ને પહેરે.
બોલાયા બીજા તે.
ઓ ફોન તો કરો.
એ આઈ જા તમે બે.
હા જો.
તને કોઈ આને કોને બોલાવે?
મને ફોન કર્યો તો.
કોને બોલાવે?
બીવે બોલાયો.
ઓવો, મને કે બધાને ફોન કરી દીધા, આઈ જજો કે ટાઈમે.
હોવે.
અમુક વાર નગારી સાહેબ પતા નહીં.
તે જેટલે ગયા હતા બેવ.
આવડા સાહેબ કે એમની બધા સાહેબ ભાઈ આવડા.
શું? ઓવો, આવડે છે ને?
હા, આપણો કીધે રહ્યો. લે મારા. હા હા, મને કઈ તું પોતે લુંગી પહેરાવ કરાય.
પેલા બધા દુકાને ગયો તો લુંગી બહુ માગી, પૈસા નતા.
અમને તો
કોણ બોલે પેલા?
બસ બે ચાર જણ હતું, ઉછી માગી પણ ખાવા આવી નહીં ગયા.
અમને પરોણે આ બધું પહેરાઈને બોલાય, પહેરીને પરોણે બે.
તાન
અરે ઓય હું
મેં તો ફોન કરી કરીને બોલાય તે લુંગી પહેરીને આવજો.
હા, એ તો ચા બધું એ તો.
અને બીજો હજુ કારણ હતો તું ફોન
અરે આવો તો આવો જ છે, રસ્તામાં જ છે કોત તો.
એ તો પેલા છે ને.
એને કીધું લુંગીનું.
હા હા, કીધું એને, લુંગી તો લુંગી પહેરી આવશે.
તો તું જ ભિખારી ફરક.
તાર એવો નહીં પછી.
હા, પૈસા.
હાલ આવે છે હેડો.
એ હા, આવો.
હા.
આવો આવો
આવો આવો.
હા.
તમને કોઈ આવડે છે ખરી શાયરી? તો તમે આવી બેસજો.
તમે આ
આવડે
તમને આવડે. અમને પૂછો છો, તમને આવડે છે કે નહીં?
હા.
એટલે હું તો જો સાઈડમાં બૂમ પડાવો આજે.
ના, એ તો એટલે જ તે બોલાય
બોલીએ છે એટલે બોલાય.
હા, તો એમ તો સજ ના ભાઈ.
એટલે પ્રોગ્રામ રાખ્યો, નાસ્તો પાણી શું રાખ્યું?
નાખો પાણી નહીં, પાણી હતું એ રીતે પી જાય લગભગ તો.
પાણી તો મંગાવો, કશું નહીં તો યાર.
તે પી જાય.
હા હા હોય.
મંગાય મંગાય ઘડી કરીને બધું આમ.
તમે તો હા ખાઓ, અરે પ્રોગ્રામ હોય તો.
અમાર ચા હોય તો ખબર હોય ચા
લે કશું ના મળે ભાઈ, સાયકલ નું ચાલુ કરો યાર.
મંગાય છે હવે ભાઈ, કીધું ને કે.
હમણાં કીધું વચ્ચે મંગાવીએ.
પણ ગબરા બુટલા પેલા ઘરું ઉભેલું એને એ તો કરવું પડે ને.
તે પાણી પી ના આવે કે?
હા, ઘેરથી પી ના આવે.
પણ આપણે વાત તો ધોતી ની ધોળા ટુકડા ની થઈ હતી, તમે ફોન કર્યો હતા કે આ તો ચેવું પેલા આવ્યો.
તે એ બધા
એ એવું જ છે.
અમને એવું કહી દીધું.
જાતે જ એવું પેલા આવે.
ભાઈ, આને ઘેર કાઢો, ના ચાલે.
હવે ચાલશે બિહાર, હવે આપડા ભાઈઓ ભાઈઓ પીલે શું કરવાનું? ખાલી ખોટું પીલે થાય.
હવે નાસ્તા પાણી નું કે તો કાઢી
બધું પ્રોગ્રામ બંધ થાય કદા.
હા, હવે નાસ્તાનું પાણી તો કાઢી મેલશું.
જે થયું એ
બે પ્રોગ્રામ જ નહીં હતા બરોબર, એને ટાણી નહીં કરવાની, નકર પડી રહ્યા તો બધે એમ કે.
આવે આવે લે આવે ચાલુ કરે પેલા બંધ.
તને જ કંટાળો આવતો યાદ છે ને જિંદગી?
એટલે મારા લીધે તો પ્રોગ્રામ થાય, અત્યારે બેઠા હોય ને કઈ ના બેહો ઘેર બાયડી લઈને ઊંઘી રહ્યા હોય.
અમે તો કીધું નહીં.
ભાઈ, હું તો જઉં ઘેર, જો આવું તો.
ના, હવે ચાલુ કરો એ તો બંધ થાય.
ના ના, ચાલો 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 ચાલો. ચલો ભાઈ, આપણે 10 વીક કરીએ બરોબર? જે જીતે એ પેલું બોલે બરોબર?
ના, હું તો અડકો દડકો કરીએ.
એ ઓલે મજા આવી.
આ ભાઈ કેવા લઈ ગયા તમે? આટલો જ આપણો
ના, એવું નહીં.
અંતાક્ષરી ચાલુ કરીએ.
હું તો બધા આવી હતા.
નહીં, નહીં, આપણે શાયરી કીધું ને તો શાયરી જ થઈ.
પણ તો
ક્રિકેટની છે ને ટોસ ઉડાવીએ તમારે અમારે.
એ હું તો પકડ મેં આવે.
લે
યાર શાયરી કરવા યાર.
વાહ લે.
ના, નાના છોકરા જેવું તું શું હાવ યાર.
એટલે હું તો કહું 10 વીક કરી દઈએ, જે એનું પર
આ કરો તો ક્યાં તો
આ હું તો મારા ટીમ કરી દઈએ તારે કે ચીલા બોલાવે.
અમે બે અને અમે તો આને બોલાવે,
કરે છે.
હા, તો તમે બે અમે ત્રણ ટીમ જેવું પાડી દઈએ.
હું તો આને બોલાવું. એ આપણે આને બોલાવે.
આ તો ટોસ ઉડાડે જે રીતે એ ચાલુ કરે ત્યાંથી ચાલુ થાય બરોબર. અમે ત્રણ તમે બે હોમ અમે શાયરી કરવાની.
હા, અમે બે કરીએ. ના ભાઈ, 10 વીક કરો, આ તો ચીટિંગ છે.
ટીમ પર
ફોન કરી.
આમાં તમે લઈ લો તમતાર તમે ત્રણ અમે બે ભાઈ.
એવું કરું ભાઈ?
હા, જા.
આ ભાઈ આ બધા.
લઈ જાય.
એવું કરી.
હા ના ના, આપણે તો
બે બે
હા, આમ બે વાંધો નહીં, પણ ટોસ ઉડાડવા માટે સિક્કો જ છે.
પૈસા આલે કોઈ
શીખો.
જો હું તો ગરીબ.
કશું લાયા તો નહીં, તો ખીચા ખાલી છે પેલા જ કીધું.
એટલે હું કીધું જ 10 વીસ કરીએ. તમે આ હા, અમે 10 વીસ કરીએ કે 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100.
આ દવા બરોબર.
તમારે તમારે વારી.
અમે જીતી ગયા એટલે તમારા અમે જીતીએ એટલે તમારે અમે જીતી ગયો.
અમે જીતી ગયા હેડો.
એ આવે એ
અમે જીતી ગયો.
એ
બોલો.
હું તો ચેલેન્જ છે બરોબર, જે સારી રીતે જીતી
બોલવાનું ચાલુ.
જ્ઞાન કરો.
જાય ને એને 500 રૂપિયા બરોબર.
આલો કોણ કોણ
જે અમે બનાવે હોય
હા, તે લાવો, અમે જીતી ગયા તો.
આ એ તો ઊંચે યાર આ બાજુ હો.
તો હજુ તમારે જીત્યા હોય.
હજુ તો શાયરી છે.
આ જીતે તમારું તો સારી તમારે સારી આવી બોલો.
શાયરી બાકી છે.
શાયરી આઈ.
હવે શાયરી બોલે કાઢો.
મને તો નહીં આવે.
બોલો બોલો.
શું થયું?
એ હું પેલું ચોક લખી લાવ્યો તો ચો જીવ.
એ તમને ખબર, અમારે શું લીધું હતું?
આમ ભાઈ લાખેલું ના ચાલ.
એવું ના હોય, 9,000 દવા ક્યાં યાદ લાવવાની?
ઘરે
તો અમે જે ફોન કર્યો કાઢીએ.
હા પણ બરાબર બધું જે કરવાનું
યુટ્યુબ માંથી એવું હતું ને, જાતે તમે કરી હોય એવી.
હા, હું લખી લાવ્યો ફોનમાં ફોટો પાડ્યો.
હાલો ચાલુ કરો, હાલો ચાલુ કરો.
હા.
આપણે પેલી લખેલી ભાઈ કાઢ.
હા હા હા.
500 રૂપિયા આપણે ચણિયા જોડે હા હવા પડશે આ.
હજુ હારે નહીં બરાબર, હજુ હારે જ ના બોલતી હતી.
એ તમે યાદ રાખજો,
અને નહીં આવે તો આ લુંગી તારે લઈ જતો હોય.
હા કાલે
એ તમે યાદ રાખજો 500 રૂપિયા આલવાનું.
અમે પેલા લગ્નમાં જતો ને તે પેલા મેં સાંજ ઉડાડી હતી, શી ખબર શું કરે લગ્નમાં મેં કોઈ હશે.
એટલે આગળ તો
નહીં કે ના, આવું નહીં મારે કોઈ. એટલે હાલજી હું જે કરીને આવ્યો છું.
શું થયું? આનો બોલો હારી જાય શું લાવે? હેડો તો 500
એ આવે લે.
હા, આપી બધું આવ્યો તો.
ગાડી લે આની.
હા, આવું નહીં.
ભાઈ હિન્દી ગુજરાતી બધું મિક્સ.
હા, એવું હતું
હા.
આપણે
યાર.
હા, એવું તો યાર
શાયરીઓ બોલવી ચાલે. આપણે બહુ કે બધી ચાલે.
એ બધા માસ્ટર ખબર. બોલો
હા એટલે તમને બતાવ્યું હેડો.
તે વચ્ચે વચ્ચે પેલી હેન્ડુ આવતા રીતે લે પકડે થોડા. એ નથી ખાય. આ તો બે આ તો
બે આવો એને ટાઈમર રાખો, તમે તો કલાક કરો.
ના ભાઈ બહુ ટાઈમ ના કરો બધું ચેટલા વાર.
એવું ના આવે. આ તો કઈ મશીન છે પણ
એટલે આ અક્ષર એવું પેલા તારે એને વાંચતા નહીં ભાવતું.
તે એના આપી દે, એ બોલી દે.
ના ભૂલા જેવું લખવાનું છે તાર તો ચેટલું પાછું ચેટલું પાછું કોલેજમાં તમને આવ્યો ગ્રેજ્યુએટ
હા, મેટ્રિયલ નોકરી આવ્યો શું ગુડા
પણ પેલા કોને તો પૂછ, વાંચતા આવડે છે કે નહીં?
ગ્રેજ્યુએટ કઈ વાંચતા આવડે?
હવે એવું પૂછાય?
એનો તું વાંચતા ના કે હું બહાર ભણેલું, વાંચતા આવે છે એ વાત.
તો બાર
બહાર નહીં, બહાર ભણેલો છે, બહાર.
બહાર
ઓવો.
એ તો જે એ તકલીફ તો હમણાં થશે, પૈસા કાઢવા જાય ને તારા.
હા જોઈએ છે.
એટલે થોડી વાંકમાં તકલીફ છે ને એટલે વાત ના થોડું.
હા, આવી ક્રિયા હે.
હા.
હા.
અરે હા, હવે તો ખરા અંશ ક્રિયા હે. તમારે સામે બોલવાનું ઈર્ષા એવું બોલો.
જો
આ અભણ સારા ભણ્યા છે
ઈસા ઈસા.
વિશાલ.
વરસાદ.
आंखों में नमी थी और विटामिन की कमी.
વાહ, વાહ, વાહ.
आंखों में नमी थी और आंखों
લે, શું બોલે ના આવડે.
ના આ
કર્યું લે આને.
ના ઓલું શું પણ હલો યાર બેઠો છું યાર.
હા પતી
ભાઈ ઝઘડવા મોડ્યો આ તો.
તાર ભાઈડા છું તો બધું
હું એટલે બોલા એટલે અભણ એટલે બોલાવું આવે છે.
જોઈ બોલી દે, જોઈ બોલ, જોઈ બોલ.
લે, એ આબરૂ કાઢવાની આ તું સારી આવ્યો.
બરાબર.
તું મારે શું આબરૂ પત્તર ઠોકો?
હા, જોઈ બોલી દે ના
પણ તું હિન્દી બાજુ તું ગુજરાતી વાળો સદા.
હા, બંધ થઈ ગયા, બંધ થઈ જા.
હા ભાઈ, જોઈ બોલી દે.
आंखों में नमी थी और विटामिन की कमी थी.
વાહ વાહ
વાહ વાહ
आंखों में नमी थी और विटामिन की कमी थी.
વાહ
रात को जिसके साथ बात की वो जीएत की मम्मी थी.
વાહ વાહ.
મજા ના આવી ના.
પણ
થોડું કેવી મજા આવે
લે તો હાથ
જોઈએ એટલી મજા ના આવી.
અરે તો બોલા નહીં પછી મજા આવે.
જોઈએ અમારો પેલો આ ડકાથી બોલ છે અમારો.
હા,
તો નગાજી ફરમાવો તને.
હા.
આવે
અચાનક મારા ઘરના આગળ એક સોડી આવી.
વાહ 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 વાહ.
મારા ઘરના આગળ એક સોડી આવી અને પછી બોલી, એ બાલા ભૂકે આયા.
હા.
લે, કઈ લાયા લે આમ તો.
બોલે બાકી.
ભાઈ, એ ભાઈ, આ સારી બે પોઈન્ટ અમારું મળ્યો ભાઈ, બરોબર?
બોલે,
500 રૂપિયા થયા.
પોઈન્ટ નહીં ભાઈ, જેમ સારું હોય એવું.
આ બોલે 500 રૂપિયા થયા ને વાળા.
પણ આમને તો બારના ફુગ્ગાવાળી આવી ગઈ.
હા, આઈ ગઈ ને.
તો એ હારું બોલે તમારા કરતા.
તમારે કેટલા સારું?
ઓહો.
આવા બોલો, શું તો?
હવે તમારી અમારી ટીમ નો એક તો બોલે, હવે તમારી
આવા બોલો.
હવે તમારી
એ બોલશે તમારી.
વાંચીને બોલું, બતાવું એવું.
તમે જાતે નહીં બનાવ્યું, બધું લખીને જ આયા.
ચાલશે, બોલવા દે ને, અમે આવવાના છે.
તું એ બાર ના જોઈ દે, એમને જોવા.
ઓ ભાઈ, એટલે એવું થાય અમારા બી કોપી કરે.
લગાડી તમે ભાગ ના કરશો યાર.
જો, હું બોલું હવે?
હા, બોલો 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 બોલો.
ફોન આવડી ગયો, આવડી ગયો. તો ખરા ભગવાનમાં अर्ज किया है.
વાહ,
ઈશા બોલ.
હા, ઈશા.
ये पहले सबर का फल मीठा होता था.
વાહ,
पहले सबर का फल मीठा होता था.
વાહ, વાહ.
हाँ हाँ.
સારી તો વાત, વાહ વાહ કરો.
હા, બોલો, હા, બોલો.
હા, બોલો.
બોલો.
ये पहले सबर का फल मीठा होता પણ તમે વચ્ચે એ ચૌ ચૌ કરો તો પછી મારે ફરી
અરે, હવે આ બોલો.
હા, બોલ, બોલ, બોલ.
આ બોલો, હેડો.
એ બોલે તો આપણે પાછું.
અરે હવે પહેલેથી બોલ.
આ પેલા બોલે ને.
ये पहले सबर का फल मीठा होता था.
વાહ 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 વાહ.
और अब सबर करे तो कोई और खा जाता है.
ક્યાં ખા જાતા હે? મને આ બોલતા નહીં આવડતું યાર.
શું બોલાય લે?
આ તો શું બોલવાનું શું એ તો પહેલે સબર કા ફલ મીઠા હોતા હતા, આજ સબર કરે તો ફલ
એવું કરો, ગુજરાતી બોલો.
એ ભાઈ તો આયા 2 મિનિટ ઉભા લેજો.
અરે આ તો શાયરી ના આવડે
નાસ્તો લે, નાસ્તો લે.
લે તો તમારા માટે ચા પાણી માટે જાય છે.
નાસ્તો લે.
તમે નાસ્તો લઈ આવજો.
એ ના ના, હું તો આ તો થોડું ખરા કોમ લાગ્યું.
બુડા, આ તો નાસ્તો લેવા કરતા તું તો ખાલી આ લીધો તા.
નાસ્તો નતો, આ તો થોડું કોમ લાગ્યું.
આ તો કેવું પડે, તમે મોડું ન કરતા.
એ ભાઈ, હવે તારે છે.
અમને
પણ ભાઈ શાયરી કે મને તો કયો.
ખબર
અરે એને કીધું, પહેલે સબર કા ફલ મીઠા હોતા, એ જગ્યાએ બોલી લો, બરોબર?
હા ભાઈ, આ બોલો. દિશા, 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 દિશા.
તું ખરા મકાનમાં ખરા મકાનમાં ઈશાન કિયા હે.
હવ હવ
અરે ભાઈ, શું બોલો છો?
લે, બોલને દે ને.
ઈરશાન કિયા હે?
अर्ज किया है એટલે તને ખબર પડે છે?
ના યાર, હા, થોડું થોડું હોય.
આ બોલે ઈશાની.
ઈરશાન કિયા ભાઈ તો.
આપણે પેલા એ માસ્ટર નહીં થઈ જવાનું, આજે પહેલી વાર.
હા, બોલો હેડો, બોલો.
હા, બોલ, ચાલો બોલ.
ખરા મકાન.
ખરા બપોરે અર્જ કિયા હે.
ઈશા, ઈશા,
અરે હા હા હા.
આ બોલતા.
पहले सबर का फल मीठा होता था.
વાહ વાહ
વાહ વાહ વાહ.
पहले सबर का फल मीठा होता था, आज सबर करे तो फल को वही ले जाता है.
વાહ વાહ.
ક્યાં ફલ, ક્યાં ફલ?
એટલે ખાલી ખબર પડે તો તમને ખબર જ નથી પડતી.
મજા ના આવી.
ગુજરાતી બોલો લે, આ ફાડી નાખી દે.
ના, પણ તમે હિન્દી નહીં મજા આવે.
આજે ના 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 ના.
ગુજરાતી બોલો યાર, આવું નહીં
હું બોલે તો ખબર પડે ખરી પેલા.
કોઈ ગમે તે.
હિન્દી આવડે છે ખરું?
તમારી
હવે તમારે
આગળ હવે આ બોલશે આ ભાઈ.
મને ખબર છે.
જેવી આવે એવી બોલવી તો પડશે ને.
બુડા હિન્દી ખબર તો કે શું માગે ખબર પડતે મોટી શાયરીઓ વાળા ખબર.
એ તો તમારે જેમ લખી નહીં આયા.
જો તા ખબર.
બે
તો અર્જ કિયા હે બોલ દો.
બોલ દે, બોલ દે.
તો અર્જ કિયા હે ઈશા
વાહ.
ઈશા, ઈશા.
બોલો. જો અર્જ કિયા હે.
ઈશાર ઈશાર.
એ અર્શ કે અર્શ કિયા એમ કે
અર્શ પિયા અર્શ અર્શ.
હજી ગયા
ભાઈ બોલવાની.
સમજ્યા ને તમે?
દેશી કપલા.
એટલે તમને સમજણ પડી ભાઈ.
તો હું બોલું, હું બોલું.
હા બોલ હેડો બાબુ.
તો અત્યારે શાયરીની મહેફિલમાં શાયરી ઉભરાઈ રહી હે.
હા.
હિન્દી બોલતા ફાવે નહીં.
હા, બોલો બોલો.
અત્યારે શાયરીની મહેફિલમાં શું કે શાયરી ઉભરી રહી હે.
ઉભરાઈ રહી.
જોજો જોજો વહી ના જાય.
એ શું હિન્દી ગુજરાતી મિક્સ કર.
હિન્દી કે ગુજરાતી.
એ પકડો પકડો વહી જઈ લે.
હા, એ તો જોજો વહી ના જાય.
વાહ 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 વાહ.
અને આને સમજાવો, ખોટું મારા હાથે આનું ભોળું ના ફૂટી જાય.
અરે વાહ વાહ.
તો ખાલી જગ્યાથી જતી રહેવા સીની અહીંથી.
ત્યાં થોડીક ત્યાં તમારે કરતો સારું બોલે.
પણ આ તો બધા હિન્દી ગુજરાતી મિક્સ બોલે.
પણ આમાં પેલું કશું અમને આવડતું નહીં બોલતા.
હા, તું બોલ હે.
પણ આ તો હિન્દી ગુજરાતી મિક્સ કરે એવું ચાલે બુડા?
અરે એ લાઈટની પેલો બોલી જાય જોજે.
વાપસ
હા, થોડું બધું થોડું હું વિચાર લઉં છે.
વિચાર વિચાર. તમારી પોણે પોણે મંગાવો કશું નહીં જુદા. એ વિચાર તમે
લે ભાઈ, વિચારવા દો ને યાર.
પણ પોણે મંગાય તમારી.
જા લે ભાઈ, તું પાણી લેતા જા.
ના હવે તમે
લાવું પડશે પાણી.
આ દારૂ આનો કોમ તો છે પટેલ જોડે પાણી વાળો.
અરે હું બે આવું લે, વાપરું સારી ગયા.
પણ હજુ તો વિચારો છો.
ફોન ના જઈએ હમણાં થોડીક વાર રહી. બધું તો જે ચાલુ જ કર્યું ને અમને
લેતા જ.
થઈ ગયું.
ક્યાં ઉપર જાય છે.
બે શાયરી બોલી બાકી બે.
અહીં સાયરે વહ પી લો ને તમે.
ના ભાઈ, હું બીજી કહું બરોબર
આ ઉપર જ કર્યું.
હા,
ના, પણ તમારે વાળી આવી તમે.
તો અમારે વારી આવી. આ કોઈ બોલ્યો નહીં ને.
બોલ દે ભાઈ, આપણે આ બહુ સારી આપણે.
બોલે, હજુ થોડુંક વિચાર લેવાનું બિલીફ સારી બાબા. જાઓ તો લાગે તમે બાટલો લે.
લેતા હું તો ભાઈ થોડી વાર લાગશે તારની. અને ઉભા રહેજો, મારે વાપરવાનું છે.
હા તો તમે. હા હા, રોજ
ના જતા
શું હતું?
કરો યાર હતા.
ફાઇનલ આવો પણ બહુ આવું
લે આ ગીતા આને તો આવડે આયો તો આ તો પેલો એ જ હતો કે આ તો કે બહુ સારો વાળો આમ માસ્ટર વાળો બોલ્યો એને હરખું.
જેમ તેવું બોલે ના. આ વિચાર કરે, હજુ વિચાર નહીં.
હે બોલે એટલે તમારે જે ટક્કર આપે એવું બોલશે.
વિચાર હવે હેડી. હવે આવી વસ્તુ આયા છે.
જો ભાઈ, આ બીજું આ તો મારા નખાજી ના દો પડી ગઈ.
જો
સોરી ના
ના ના ચાલ, નાસ્તો કરી લેવો લે આના સમજે યાર.
કઈ દઉં, કઈ દઉં, કઈ દઉં.
દેખાઈ દે. બોલ દે, બોલ બોલ બોલ, એ તો ચાલ, એ તો તું કહી દે.
મારા નેના શાયરીઓ ના માય અને આના અમદાવાદ ના ખોટું માં મારતે માર નાખ્યા.
વાહ વાહ વાહ.
યાર એ ભાઈ
હવે ફોન કર્યો તો મારી મારી જૂથ બનાવીને એટલે બાકી પબ્લિક મારી આવશે ને તો.
ભાઈ, જો આમાં શાયરીઓ તો આ તો ખોટું લાગી જાય.
પછી પણ આવી જાય.
આ તો મારે એકદમ શાયરી નથી.
પણ ખોટું લાગુ જ ના જોઈએ, શાયરીઓ છો.
આપણે કંઈક આવી મજબૂત બનાવ્યું હમણાં એમ ફફડે એવી.
લે મતલબ
અરે રાવણ આપણે બધા વારા કરી પીએ.
આપડા આપણને
હવે કાલે પી જાય યાર.
અરે એ બધા પીવા પીવું હોય તો આપણે લાયા છે તો આપણે પેલા
ગાડો ગાડો.
જો ભાઈ, મને યાદ આવ્યું છે.
હા.
તો આ શાયરીની મહેફિલમાં ખૂટી જાય. એ વચ્ચે ના બોલે, હું નહીં બોલતો.
હા હા, ચાલુ.
ભાઈ, મહેફિલમાં શાયરીઓ જૈસે ખૂટી.
વાહ.
વાહ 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 વાહ.
મહેફિલમાં શાયરીઓ જૈસે ખૂટી
ખોટી.
વાહ વાહ. હા.
અને બધા બહુ ના બોલશો, નકર તમારા ટોટિયા જશે તૂટી.
આમાં ગુસ્સો લાગ્યો, આમાં ગુસ્સો
જો
હવે અમે
લાગ્યો.
આમ આવી જાય છે.
બે
હું હવે શાયરીમાં જ રીતે બોલ, તમે સમજી જ નહીં શકતા, મતલબ એ થયો યાર.
પણ આમ
હા બોલે, હા તમારે આજે નહીં યાર, બધું નાસ્તો કરવાનો છે.
ગુસ્સો દોરો ફૂટે જ નહીં.
અરે આ સહજો થોડીક થોડીક આવી ગઈ.
તમારા કરતા સારું નથી.
ચાલીએ.
હાથમાં રાખવી જોઈએ ને.
આ તો કૂદી નહીં.
તે મેં તો આમ આમ કર્યું છે.
એટલે અમે કઢાઈ નાખીએ તો હું હવે એમાં કરાઈ છે.
અમે આમ નહીં કરતા.
તમારે આવી હોય તો કરો ને, લે તમારી.
તો મળતી જ નહીં.
હા યાર, ચાલુ કરો તમે તમારે વાંધો
જો ભાઈ, તમે બોલ્યા, હવે હમણાં વારી આવી છે, હું બોલ દઉં
ગજબ.
કે બસ તો મને આવે.
હા, બોલ. જે
બરાબર, અમારી આવી.
આમ પોગળી હોય સારી બોલવાની મજા આવે ને.
જો ભાઈ, મૂકો, સૂરજ ઉગે હોય ને હાથમાં આમ,
વાહ
વાહ વાહ વાહ વાહ વાહ.
સૂરજ ઉગે આમ ને હાથમાં આમ, ચોદો ગયો આમ ને હાથમાં આમ.
અરે વાહ વાહ, જો જો.
ના જા.
લે આલી મસાલો કાઢી.
શું છે? સુરત બાબા ઉપર
અરે સુરત આમ જ હાથમાં ઓલા ચોદર આમથી આવે ને આવું હાથમાં આમ શું જોતે રાખ્યા હતા હું જે
ચાઇના જોવા દો આમ છે તો આમ આવે. કોઈ કહેતો નહીં
પણ એમાં હું હોય ખબર, મારા મામી 8 વાગે પછી બહાર નહીં જતા છે એટલે અરે પણ શાયરી બનાવી તો
તો આ બોલાય આવતું.
નહીં.
પડે ને, 500 રૂપિયા જીતવા.
આ એને આ તો
તો ભાઈ, હવે બોલે, હવે તમારી વારી.
હા યાર,
હવે તો આવી રીતે
જરૂરત નહીં હે યારો કી શું હતું?
રહેવા દે ને.
ના તો જેઠાલાલ વાળી કરવા જાય.
હા આઈ ગયું યાર, આઈ જા, આઈ ગયું યાર. યાર અરે કુસકુસ યાર જૂના
ઓ ભાઈ, આ ગોંડે નહીં મારવાની બરાબર.
પણ હવે આવું છે તારા જોઈ ને લે.
બોટલ અમારે છે.
ફોડી નાખ્યા આ રીતે.
આપણે આની બાકી પણ એક એક
ઓ ભાઈ, માખાનું છે ના દે.
એ
હવે ભાઈ મારા ભાન કઈ દે.
ભગાડી થોડા માખવાનો નખાય.
બોલે ને.
હવે બધું પર પેલા બધું કરી છે બહાર તો
દુખી મારા ભાઈ.
ચાલે બોલ છે ને યાર.
તમારે બોલ.
जरूरत नहीं है सितारों की, जरूरत नहीं है यारों की।
વાહ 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 વાહ
जरूरत नहीं है सितारों की, जरूरत नहीं है यारों की, एक दोस्त चाहिए आपके जैसा,
વાહ વાહ.
વાહ.
આના જેવો નહીં યાર.
एक दोस्त चाहिए आपके जैसा जो बातें करे हजारों की।
ઓ દાદા, તમારે
वाह वाह, आओ आओ।
આ તો પાવડર લાગે.
કેમ જેઠાલાલમાં આવો ભૂલા?
અલે
કોકનો શાયરી તો કોકે બનાવ્યું તો બાલ પડી હોય ને એવું જ જાતે.
કોની
અમે બનાવીએ છીએ.
શાયરી છે ને.
ઓ ભાઈ હું કહે રે
હા, તો આપણે કઈ દે.
હું કહી દઉં એક બધો હું બોલું
જય.
હા,
તો હાથ લાગે તો હાથ તાજે પાડતો બે.
હા.
મેં
તારી મારી ભાઈબંધીની બહુ છે ચર્ચા.
વાહ વાહ વાહ
તારી મારી ભાઈબંધીની બહુ છે ચર્ચા. આપણી સાડી વાપરી રાબેલ લાગે મરચા.
વાહ વાહ વાહ, શું શાયરી મારી!
આવું બોલતા
બચ્ચા લાગે છે ભાઈ.
રોડાવા પછી લે, હા. આમાં તો જે રોડાવાળી શાયરી છે.
જો ભાઈ, આની મજબૂત સારી રોતા નહીં, બરોબર?
જો ભાઈ,
લે, અમે રોતા નહીં, અમે રોઈએ એવા નહીં. અને અમે તો ગાજી શાયરી જોઈને આપણે રોઈએ.
જો ભાઈ, હવે તમે વાર નહીં લગાડતા, ઘૂસઘૂસ ઘૂસઘૂસ કરો.
જો એટલે
હમણાં બીજા જન્મમાં તો બહુ કરતા હતા. શું બોલો લે, કલાક કર્યું.
ને બહુ વાર લગાડો યાર તમે.
એક રાતે સૂતો તો એની યાદો ભૂલાવા માટે.
વાહ
હા.
એ એક રાતે સૂતો તો એની યાદો ભૂલાવા માટે.
વાહ.
વાહ વાહ
બીજા દિવસે લોકો રોવા માંડ્યા મને ઉઠાડવા માટે.
વાહ વાહ. લે લે ભાઈ, લે ભાઈ, તમે ઇમોશન શાયરી મારો યાર.
વાહ, તમે ના આમ ના કરશો યાર.
હા, સોનો સોનો રે બસ, સોનો રે સોનો રે.
આને દવા બવા ન પીવો જોજે હારું.
ના ના,
એ તો આ કરે બાપા જોકે
પેલા કરું
કશું નહીં ભાઈ, પાણી આલો.
લે આ.
લે લે, પાણી પી, પાણી પી લે.
લે યાર, તો નહીં ઉઠાવો.
લે લે ભાઈ,
લે થોડું પાણી લે, થોડું પાણી પી લે.
આ હારી હટાવી દે દે.
આમાં આવું પીએ ને પીવા હતા.
તો ના આપો તા.
ના તમે બે જાકીલા ઓ ભાઈ વાહ જાય.
લે ભાઈ, જો ભાઈ, આવું નહીં કરવાનું, વગર વગર.
આ નાસ્તો ના હતા અમને.
એટલે આ
બાપા, સોનો ને સોનો ને.
નાસ્તા શું મંગાવ્યું?
નહીં મળે, આ પાણી તો ઢોળ નાખ્યું.
નાસ્તા બહુ બહુ
બહાર નાખી તો તારું ઘર તોડ્યું છે.
પેલો ડોકો બોકો નાખી દીધું.
એને નાખી ન મોકલે લેવા.
હા, લે ભાઈ, ઇમોશનલ શાયરી નહીં.
આ તો હારો હતો જઉં છું.
હવે અમાર ધોરણ શાયરી બાકી તો છે, બરોબર?
હા હા, તો
ધોરણ બાર દે જા. જઈ જાઓ ભાઈ, ચલો હેડો.
હા.
હા, હું બોલવા જઈ એક શાયરી.
આ તો નીચે લે, નીચે.
નીચે
પૂરા અંદર કશું પહેર્યા વગર આવે તો પેન્ટ પહેરીને આવે.
લે લે, આ તો ભાઈ હો ફરતી
તમે તો
મારા જોઈ નાખી દે.
પાછારો.
હા ભાઈ, તું બોલે ના, આપણે ખોટી
જ્યોતિ ને
ભાઈ યાર એ
ક્યાં આવ્યું?
એ અમે ત્યાંની નહીં હતા, ત્યાં વગર આયા હા હોય.
સારું બતાવ. અને નાખવાનું. બોલો હેડો તમારી.
હા, કે મને થોડો આજે બોના કાઢી હતી. શું હતું લે, ભૂલી ગયો.
અરે આ ગાડી તો
નહીં આવડતી લે, તું બોલી કરે.
મને ભૂલી જતો યાર. ભાઈ, વિચાર યાર.
ફરી એક.
ભાઈ, જો આ આવી ગયું. મને છોડવાનું તો એક બાનું હતું.
હા
વાહ વાહ વાહ
એ મને છોડવાનું તો એક બાબો હતું.
વાહ વાહ.
બીડી તો એનો બાપો પીતો હતો.
લે વાહ વાહ.
શું આવે કે સેટ તો થતું નહીં.
બે શું છે તે?
આમાં સેટ નહીં થયું
તમે નહીં વાત કરતા ને અમારે શું વાત?
મને ખબર પડી છે.
સમજે
શું ભાઈ?
તમે બીડી પી જતા એટલે તમને છોડી મૂક્યો. એમ બાપા તો બીડી પીવે ને.
હા, સમજી ગયો.
બાપા ના છોડવો જોઈએ.
આ તો કોઈ ના કરીએ.
કે બીડી મૂકો.
તો જવાની હે પણ.
500 રૂપિયા ના તારા બાપા કહી દે. દામની કહી દે 500 રૂપિયા.
એ છેલ્લે વહીવટ કરે બધો.
જો ભાઈ, આ તો ચોખો નહીં કરું માપે યાર.
ઊભો કરો તો વિડીયો મોકલે. હેલો, લુંગી.
હેડો તો નાટક
બે, લુંગી કાઢ નાખી.
હેડો, હેડો, આપણે નીકળી.